મકવાણા હરદેવ બાબુભાઈ. પ્રશ્ન અમારો એવો છે કે ભાઈ, અમારે લુવારા ગામમાં બે સ્કૂલો હતી, એમાંથી એક school જર્જાય જર્જરિત કરીને પાડી દેવામાં આવી છે. એક school અહીંયા છે, તો એ સ્કૂલની જે જગ્યાએ અત્યારે જે નવી અમારે મંજૂર થઈ છે તે અહીંયા નવી school બનાવવામાં નથી આવતી અને અહીંયા આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે છે. તો અમારે એ કામ ત્યાં નથી કરવું અને અમારે નવી school ત્યાં જોઈએ છે.
એના કારણે શું અહીંયા કર્યું?
અહીંયા અત્યારે અમે તાળાબંધી કરી દીધી છે કે ભાઈ, નાના છોકરા છે જે એક દોઢ કિલોમીટર અમારે દૂર થતું હોવાથી અહીંયા આવી શકતા નથી અને અમારે રસ્તામાં પાણી અને જનાવરની બીક રહેશે.
પરમાર ગોવિંદ હીરાભાઈ. જે જૂની school હતી તે આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવે છે. જોકે કોઈ એનો ઠરાવ નથી કે કાંઈ નથી, પણ છતાંય બનાવવામાં આવે છે, ખબર નહીં કેમ. પણ જે જૂની school હતી એ જ જગ્યાએ અમારે નવી સ્કૂલની માંગણી છે અને આ school એ જર્જરિતમાં છે, તો અહીંયા તો નવી બનાવવાની આવશે જ ભવિષ્યમાં, જ્યારે આવશે ઉપરથી ત્યારે. પણ અત્યારે જે નવા ઓરડા છ આવ્યા છે એ એ જ જગ્યા ઉપર, જે જૂની school હતી એ જ જગ્યા ઉપર બને એવી અમારી માંગણી છે.
અહીંયા કેવો ભયનો માહોલ હોય છે? કેમ કે
અહીંયા હાવજ આવે છે, એરું પડકા જે છેલ્લે લાસ્ટમાં છે, એટલે ખેતરની જમીન છે છેલ્લે, એટલે એરું પડકા વીસી પૂસી બધું નીકળે, છોકરાઓને થોડુંક ભય રહે અને હાવજ એ ત્રાસ છે. રસ્તામાં પાણી આપણે કડકડ સુધી, છાતી સુધી આવે છે. તે આપણે હજાર પંદરસો વીઘા જેવી જમીન છે, બધું પાણી ગામ વસાળેથી નીકળે છે.
એના કારણે અહીંયા તાળા.
હા.